જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? કલેજા, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. માંડવી તો જો આપણી કેવી મસ્ત એની થઈ જશે. ખડની દવા છાંટી દીધી, ખડ મરી જ ગયું છે ઓલમોસ્ટ, બધું ખડ પતી ગયું. કોક કોક છે યાર, ટૂંકમાં તૂટી જાય, જો ઉપડતું નથી એ રીતનું ખડ મરી ગયું. ખડનું રિઝલ્ટ આવી ગયું છે અને અડધિયા રહી ગયા, કારણ કે મેરા નહીં ને આપણે મૂકી દીધા છે. ખાતી આખું ચાલુ કરી વિખોડિયા વિખોડિયા કેવા હાલે ખબર? જોરદાર ખેડ કરતા જાય, ખડ મરતું જાય ઓલમોસ્ટ બધું. કામ પૂરું. હે બધું મરી ગયું. પાછું આમાં કાલ પાછું બીજું હાથી હાલી જાય, કાલું લેતી ફેરું આવશે ઉપર રહી ગયું ને કલેજા. બાકી માંડવી નરવણા તો હાવ મરીતા ના જડે, એ મરી ગઈ. તો આવું કંઈક છે ને, જો આવું બીડ છે એમાં હાકીને આવું ચોખ્ખું થતું જાય. આ આપણા વિખોડિયા જે ફિટિંગ કમ્પ્લીટ છે અને હાંકવા મંડી હવે. તમે જો કે મસ્ત હાલે કે ના હાલે. મસ્ત હાલતું હોય તો કોમેન્ટ કરતા જાઓ, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે સનેડો હાલતો થયો પછી અવાજ તો આવવાનો જ નથી. બટબટાટી કરવાની એના બધી ચાલુ કરવો નીચે પછી આમ શીકણી પકડે. ટ્રેક્ટરમાં આમ થઈ જાય, આમાં ના થાય. આમાં વળી શીકણી પકડવી પડે. એક હાથે ટ્રાય કરો, થઈ ગયો. એક હાથે સનેડો ચાલુ કરી લીધો. બધું અરુણા બરુણા મળતા જાય. હવે ઓલા ખેતરમાં અરુણા આવ્યા છે ને, એનું શું થાય ને એ જોવાનું છે. હાલો, આ ખેતરમાં ફટાફટ હાકી લઉં, પછી મળું. કલેજા, આ ખેતર હાલી ગયું, જાય લઈએ માંડવી આપણે. ઓલે હાટે પૂરું થયું, હવે જામમાં પાછો. પછી આપણે જતા ઓલું ખેતર આખું લઈ જાય. પાટલા નથી પટકી જાય, અરુણા હે, એમાં મૂકવાનું હે. જોઈએ આજ વિખોડિયા કેવા કાલે. બાકી આમાં તો બહુ મસ્ત બની ગઈ જાય. હા, મોજ, હા.
મિત્રો, જો માંડવી હારે કરવાનું કામ હાલે આજે. જોતા અરુણા અરુણા એટલે જ છેડો. જો કેવું થતું છે, કરતા નહીં બધા. હા, મોજ, હા. જોઈ લ્યો મિત્રો, વિખોડિયા કેમ આયલા બાકી. હું તો બોલી ગયા ને અરુણાનો. હવે હેડા મોરી હાલે, હાકી નાખ્યા બધા, ઢગલા કરી દીધા ખાલી હેઠે હેઠે. લોકો બોલાવી નાખ્યો બધા પાછળ પડી. હા, મારો કાઢી લીધો પણ હાલી ગયા બધા ઢગલા. બહુ મજા આવે. 5-7 હજાર તો પૈસા મારા એક જ ગામમાં હતો પડી ગયો. બાકી ફૂલ મોજ આવે છે. પછી મળી હાલો, હેડા મોરી હેરખી દઈ લઈ નાખે ઢાંય જાય. મિત્રો, બપોર પેલા આખા વિખોડિયા ને બપોર પછી હાકી નાખી રેમાનિયા. તો બપોર પેલા આમાં વિખોડિયા આખા હતા, નટાણે હાલે છે રેમાનિયા જેવો એકદમ મસ્ત. કેમ હાલે નિરાતે નિરાતે આમ. હાલો તો ફટાફટ હાકી નાખી. કર્યો મિત્રો, આપણા બહાદુર ઘોડે બધા રેમાનિયા તો આમાં હાકી નાખ્યા. જો રેમાની હાકી નાખ્યા ને એટલે પડું આખું અલગ બની જાય. બાકી વિખોડિયા વગર રેમાની અડે નહીં. બાકી હતા યાર કઈ કેફા કાઢી નાખ્યા. આવો મસ્ત હાલી ગયું હાલી. અહીંથી જો એટલા તબેલાનો છેડો છે ને ત્યાંથી એટલો આવ્યો કાલ, કારણ કે આપણે નદી હગે છોટું નાખવાના છે કાલે. વખોડિયા, વિખોડિયા, વખેડિયા, વિખોડિયા, કેટલા નામ છે આના તો. હે ને આપણે જો હાથી છોડાવી નાખ્યું. વિખોડિયા તો છોડાવી મોરથી નાખ્યા હતા ત્યારે વિખોડિયા છોડાવવા હાથી છોડાવી નાખ્યું. હવે કાલ લઈ જા, જઈ લઈ જાઉં તો શૂટ. આપણે આપણું કામ થઈ ગયું. આપણે રેમાની હાંકવાના છે, પછી હાંકી લેવું કાલને પરમની. ખેતરમાં રેમાની હાંકવી સામે આપણે અરુણા એમાં જતા જતા હજી લીલકાય પડી ગયા ને તોય લીલકાય. તો આવું કંઈક છે. હાલો માલ જોઈ લઈ અને આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી. જરાક બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી. આજ હવાનો સનાડો આખો હાવ થાકી ગયો. તો એ નામી બહાદુર ઘોડો એકવાર કધેડો કર્યો તો બહાદુર ઘોડે, એમાં બિચારાને જરાય વાક નથી. અને ડીઝલમાં પાણી આવી ગયું હતું, તે બંધ થઈ ગયું, બંધ થઈ જાય. પછી અહીંથી એર કાઢી નાખ્યો, પછી હરાડો થઈ ગયો. બાકી બધું મસ્ત બહુ આવેલો. ચાલો આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી, કાલે નવા બ્લોગ સાથે. ત્યાં લાગી જય દ્વારકાધીશ.